આદિવાસી શિષ્યવૃત્તિ મુદ્દે વિધાનસભાના ગૃહમાં હોબાળો થયો. કોંગ્રેસે સદનમાંથી વોકઆઉટ કર્યું હતું. અનંત પટેલ, તુષાર ચૌધરી, ચૈતર વસાવા અને કાંતિ ખરાડીને સાર્જન્ટ દ્વારા બહાર લઈ જવામાં આવ્યા. આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવા મુદ્દે ચૈતર વસાવાએ સદનમાં સવાલ પૂછ્યો. મંત્રી યોગ્ય જવાબ ન આપતા ગૃહમાં હોબાળો થયો. રાજ્યના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના વર્ષ 2024-25 મેનેજમેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનું બંધ કર્યું હતું. વર્ષ 2010માં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવી હતી. શિષ્યવૃત્તિ ચાલુ કરવા માંગો છો કે નહીં તેવો પ્રશ્ન ચૈતર વસાવાએ પૂછ્યો. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં 25% કેન્દ્ર સરકાર અને 75% રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવતું હતું. એડમિશન થયા બાદ અધવચ્ચેથી આ શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી હતી. મોસાળમાં પીરસનારી હોય માં અને ત્યારે સરકારને આ શિષ્યવૃત્તિ કેમ બંધ કરવી પડી તેવો સવાલ પણ કરવામાં આવ્યો. આ શિષ્યવૃત્તિ યોજના શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો, મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો, તો એવી તો 2010 પછી 2024માં આ આદિવાસી વિરોધી ભાજપની સરકારને ગુજરાતમાં શું જરૂર પડી કે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ એમણે પૂરી નથી કરી શકતા? અને 28/10નો પરિપત્ર જ્યારે અમે પેટા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કુબેરસિંહ ડિંડોરને કે 28/10નો પરિપત્ર તમે રદ કરવા માંગો છો કે નહીં, તેમણે એનો જવાબ આપવાનું ટાળીને જે પણ ખાનગી સંસ્થાઓ ખરાબ કામ કરે છે એ વાત કરે છે. ગુજરાતમાં આદિવાસી સમાજના 27 ધારાસભ્ય છે, પરંતુ ભાજપનો એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય ઊભો થઈને અમને સપોર્ટ આપ્યો નથી.
શિષ્યવૃત્તિમાં એવી જોગવાઈ હતી કે મેનેજમેન્ટ કોટામાં પછી એમબીબીએસ હોય, બીએચએમએસ હોય કે આયુર્વેદિક હોય કે એન્જિનિયરિંગ હોય કે એમબીએ હોય, કોઈ પણ કોલેજમાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટામાં પણ લો તો એને સ્કોલરશીપ આપવામાં આવતી હતી. પણ આ ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાના 18/10/2024ના રોજ એક ઠરાવ કરીને આ શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અમે બધાએ કીધું કે મોસાળમાં જ્યારે માં પીરસનારી હોય તો આ સરકારને શેનો વાંધો પડ્યો? ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે અને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે એ સરકારને અહીંયા છતી થાય છે. આ પરિપત્ર રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી.